ઉમરગામમાં 2.5 વર્ષના બાળક સાથે પરિવારના સામૂહિક આપઘાતથી ચકચાર. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામે નીલકંઠ રેસિડેન્સીમાં રહેતા મૂળ ઝાંસીના પરિવારે 2.5 વર્ષના બાળક સાથે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ઘટના બનતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઉમરગામના સોળસુંબા ખાતે આવેલ નીલકંઠ રેસિડેન્સીમાં રહેતા ઝાંસીના વિશ્વકર્મા પરિવારના પતિ, પત્ની અને 2.5 વર્ષના બાળક સહિત ત્રણેય આત્મહત્યા કરી લીધી હોવાની વાત બહાર ત્યારે આવી જ્યારે વહેલી સવારે તેમનો મિત્ર આ પરિવારને મળવા માટે આવ્યો હતો અને દરવાજો ન ખોલતા તેમણે આસપાસના લોકોને જાણ કર્યા બાદ દરવાજો ખોલવામાં આવ્યો હતો અને દરવાજો ખોલ્યા બાદ દ્રશ્ય જોઈ તે હેબતાઈ ગયો હતો. યુવકની લાશ પંખે લટકતી હતી, જ્યારે બાળક અને પત્નીની લાશ બેડ ઉપર હતી. મૂળ ઝાંસીનો પરિવાર છેલ્લા એક વર્ષ ઉપરાંતથી નીલકંઠ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે 304 નંબરની રૂમમાં રહેતા હતા. આ પરિવાર ખુશખુશાલ મુદ્રામાં હતો, પરંતુ આજે સવારે જ્યારે તેમનો મિત્ર તેમને મળવા માટે પહોંચ્યો ત્યારે મૃતક શિવમ રામપાલ વિશ્વકર્માની લાશ પંખા સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં હતી, જ્યારે તેમની પત્ની આરતીબેન અને પુત્ર નક્ષની લાશ બેડ ઉપર પડેલી હાલતમાં જોવા મળતા તેઓ હેબતાઈ ગયા હતા અને ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. વહેલી સવારે તેમને મળવા આવેલા મિત્રએ જણાવ્યું કે મૃતક શિવમ રામપાલ વિશ્વકર્મા અનેક લોકોના પૈસા ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતા હતા અને હાલ પ્રાથમિક ધોરણે એવું માનવામાં આવી રહ્યું છે કે રોકાણકર્તાઓએ તેમના દ્વારા તેમના પૈસા પાછા મેળવવા માટે તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું હોય, જેના કારણે તેમણે આત્મહત્યા કરી હોવાનું હાલ મનાઈ રહ્યું છે. પરિવારના સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી હોવાની વાત બહાર આવતા જ ઉમરગામ પોલીસના ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા તેમજ પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમ નીલકંઠ રેસિડેન્સી ખાતે પહોંચી હતી અને સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમ અને મેજિસ્ટ્રેટ સમક્ષ પંચનામું કરી ત્રણેય લાશનો કબજો મેળવી પોલીસે ત્રણેય લાશને હાલ પીએમ માટે મોકલી છે અને ઘટનામાં ખરેખર કારણ શું છે તે જાણવા માટેની કવાયત પોલીસે હાથ ધરી છે. વિશ્વકર્મા પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી લેવાની ઘટનામાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે પોલીસને સ્થળ ઉપરથી એક સુસાઇડ not પણ હાથ લાગી છે. જો કે હજુ સુધી આ સુસાઇડ નોટમાં શું લખ્યું છે તે અંગે પોલીસે કોઈ ફોડ પાડ્યો નથી, પરંતુ આ કેસમાં આગામી દિવસમાં પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે તેમ છે. નીલકંઠ બિલ્ડિંગમાં રહેતા વિશ્વકર્મા પરિવારના 2.5 વર્ષના બાળક અને પતિ પત્નીએ એક સાથે આપઘાત કરી લેવાની ઘટનાએ સ્થાનિક સ્થળે ભારે ચકચાર જગાવી છે. ઘટનાની જાણ થતાં જ બિલ્ડિંગના આસપડોશના લોકો, અનેક લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની જાણકારી મળતા સ્થાનિકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે એક જ પરિવારના ત્રણેય સભ્યોએ એકસાથે આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમ એક જ પરિવારના 2.5 વર્ષના બાળક સાથે પતિ પત્ની સહિત ત્રણ લોકોએ કયા કારણોસર આપઘાત કરી લીધો તે અંગે જાણી શકાયું નથી, પરંતુ હાલ પ્રાથમિક ધોરણે ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કર્યું હોય ઉઘરાણી કરનારાઓ દબાણ કરી રહ્યા હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે, જેને કારણે આ પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. Bureau report, Satyaday news, Umargam.
આજરોજ ઉમરગામ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નીલકંઠ રેસિડેન્સીમાં એક ફેમિલીએ આત્મહત્યા કરી એવું પોલીસને કોલ મળ્યો. પોલીસે જે છે તાત્કાલિક ઘટના સ્થળે આવેલી. ઘટના સ્થળે જોતા ત્રણ વ્યક્તિઓ જે છે મરણ ગયેલા હાલતમાં પોલીસને મળી આવેલા. આ વ્યક્તિઓમાં એક શિવમ વિશ્વકર્મા, ઉંમર વર્ષ 28 વર્ષ, એમના પત્ની આરતી દેવી, ઉંમર વર્ષ 25 વર્ષ અને એક બાળક છે, 2.5 વર્ષનું બાળક મરણ ગયેલા હાલતમાં મળ્યો હતો. પ્રાઇમા ફેસી એક સુસાઇડલનો કેસ જણાય આવે છે. આજુબાજુવાળા પૂછપરછ કરવામાં આવે છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને બોલાવવામાં આવે છે. એના રૂબરૂમાં એ લોકોનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરવામાં આવે છે. ડેડ બોડી જે છે એને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કર્યા બાદ એનું કારણનું, મરણનું ચોક્કસ કારણ અને સમય અમને ત્યારબાદ ખબર પડશે. એ બોડી લાઈન, બે બોડી જે છે એ પલંગ પર સૂતેલી હાલતમાં હતા અને જે વ્યક્તિ, જે પુરુષ જે છે એનું બોડી હેંગિંગ હાલતમાં મળી આવે. વેલ, હાલમાં તો એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એફએસએલની મદદ પણ લેવામાં આવેલ છે અને એફએસએલની મદદથી આ બાબતે જરૂરી ગુનાળી જગ્યાનું પંચનામું બધું કરવામાં આવશે, બનાવડી જગ્યાનું, અને ત્યારબાદ જે છે સાચું કારણ ખબર પડશે.
આ ભાઈ જે સુસાઇડ કરેલું છે, મારા ખાસ મિત્ર શિવમ, મારા નાના ભાઈ જેવો છે. અને સવારે હું આજે એને મળવા આવ્યો તો જોયું કે દરવાજો બંધ હતો. પછી મેં ઘણા દરવાજા ઠોક્યા, ફોન કર્યો, નહીં એણે રિસીવ કર્યો. પછી આજુબાજુવાળા બધા જમા થઈ ગયા કે દરવાજો કેમ નથી ખોલતા? આ ઘટના સવારે 10 વાગ્યાની છે. અને પછી નહીં ખોલ્યો એટલે પછી અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે દરવાજો તોડી નાખીએ. દરવાજો તોડ્યો તો ખબર પડી કે શિવમ ફાંસો ખાઈને ગળે ફાંસો ખાઈને લટકેલો હતો. જ્યારે જે મારી બેન છે આરતી, એને મેં રાખડી બાંધેલી છે, મારું બાબુ છે, બંને ખાટલા પર પડેલા જોયા અમે લોકો. અમે કોઈ અંદર નહીં ગયા. તરત જ અમે લોકોએ બિલ્ડરને ફોન કર્યો. બિલ્ડરે પછી આગળ પોલીસને જણાવ્યું અને પછી આગળ કાર્યવાહી ચાલુ છે અત્યારે. મને એવું લાગે છે કે ફોરેક્સ ટ્રેડિંગમાં એણે પૈસા બીજા બધાના રોકેલા હતા અને લોકો હવે ઉઘરાણી કરવા આવતા હતા, એ હિસાબે ડિપ્રેશનમાં આવી ગયો એવું લાગે છે મને, અને એના કારણે એણે આ ખોટું પગલું ભરી નાખ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.